જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો મજામાં જ હશો એ આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. મસ્ત મજાનો. અને આપણે ગાયોના પહેલા દર્શન કરાવી દઈએ તો આપણી ગાયો મસ્ત મજાની ઊભી છે અને દોવાનો સમય હજી થઈ રહ્યો છે અને થઈ નથી રહ્યો એવું છે. અને અત્યારે વાગી ગયા 5:30, આપણે મહેમાન આવ્યા છે અને અહીંયા આપણા છે ટાબરિયા મસ્ત મજાના.
ટાબરિયા કેવો વાસ માંગો. અહીંયા અહીંયા જે કાલો નાના માણસ
હા,
ઘોડો મારો
અને હા, આપણે છોકરાની આટો દેવા ગયા હતા મામાના ઘરે ને કંઈક બહાર ગયા હતા, દર્શન પપ્પા ને સાધના ને બધા ઉપલેટા ગયા હતા.
એસે ઘોડો અહીંયાથી બે પગ ઊંચા કરે છે આમ.
અને કાલ પણ મહેમાન આવ્યા હતા મસ્ત મજાના. તો કાલે આપણે મહેમાન આવ્યા હતા આપણે બે રાજાથી,
લઈ જવાનું.
હા ચેતન,
ચેતનભાઈ ને માડમ ને એને વાઈફ બે.
હા ચેતનભાઈ ને બધા એના સસરા ઘરે ઉપલેટા ગયા હતા, ત્યાં અહીંથી નીકળ્યા હતા. આપણા ગામમાં એમના આપણા કુળદેવી માતાજીનું મંદિર છે ને, ચામુંડ માતાજી આપણા કુળદેવી, એ દર્શન કરવા આવ્યા હતા.
હા, ત્યાં દર્શન કરવા ગયા. હા, આપણા કુળદેવી એટલે એમના કુળદેવી થાય ને.
એટલે આપણે ઘરે મુલાકાત. હા એ આપણા, હા આપણે બધા કુળદેવી ભેગા છીએ.
હા
એમનું દાંત બેરાજા ગામ છે અને એ કમાન્ડો છે.
હા હા,
અત્યારે બેંગ્લોર ઓન ડ્યુટી ટૂંકમાં સર્વિસમાં છે, રજા ઉપર આવ્યા હતા તો આવ્યા આપણે ઘરે આવ્યા હતા મુલાકાત માટે.
તો આપણી ખાસ મુલાકાત લેવા આવ્યા હતા ગૌરી ગીર ગૌશાળાની અને એમને પણ દૂધ પાયા.
એ કબડિયા બા આવી જા.
એ બધી રીલો પણ આવી જશે, તમે જરીક લાઈક કરતા થજો, લાઈક કરી આવજો.
હા હા,
અને હા, તમે મહેમાન થઈને ગયા હતા ઉપલેટા રમેશભાઈને ઘરે.
હા અમે સેવંતરા રમેશભાઈ ને ઘરે ગયા હતા અને ન્યાય અમે કાલે ગયા હતા અને આજે પાછા નીકળી ગયા.
હા હા,
આજે આવ્યા પછી લાંબા ગયા, ત્યાંથી પછી રિટર્ન આવી ગયા.
લાંબે આપણે ભાઈ આટો દેવા ગયા હતા, ત્યાંથી લઈ આવ્યા પાછા. ફાઇનલ આજે મહેમાન આવ્યા હતા ક્યાં બાજુના
આજે ગટકાથી છે ને આપણા સબસ્ક્રાઈબર છે.
સબસ્ક્રાઈબર આવ્યા હતા,
હા અને બહુ જૂના સબસ્ક્રાઈબર છે, ઘણો ટાઈમથી આવું આવું કરતા હતા.
વરસથી થયા આવું આવું કરતા હતા એમ કહેતા હતા.
આજે અમે બધા વિથ ફેમિલી આપણી ગાયોની બધાની મુલાકાત લેવા માટે આવ્યા હતા.
હા, તો આખી ફેમિલી ગટકાથી પણ આપણી ગાયોની મુલાકાતે આવ્યા હતા. અને હા, મારા મમ્માને ઘરે ગયા હતા અને પપ્પાને ઘરે, અને ઘણો બધો સામાન લઈ આવ્યા. હું હું લઈ આવ્યા એ પણ હું બતાવું. અને આપણો ઉપલેટાથી કેટલો સામાન આવ્યો ખબર છે? એટલું રમાબેન મોકલાવાય, મારા ફ્રેન્ડે મને કેટલું મોકલાવ્યું એ તમે વાત જ ના પૂછો. હમણાં હું તમને બધું બતાવું. ઢંટણા, તો આ બેન બધું બતાવશે તમને. અને બેન, આ બધું શું છે? આ એટલું બધું હે ક્યાંથી આવ્યું? હે, બાર ગામ ફરવા ગઈ હતી ક્યાં?
આ બધું હું બાર ગામ ફરવા ગઈ હતી, ઉપલેટા ગઈ હતી ને નાની માના ઘેર.
હા, અને એક દિવસમાં આવી એ ગયા. હા, તમને જરીક બતાવો તમે હું હું લઈ આવ્યા, કેટલું મમ્માના ઘેરથી લઈ આવ્યા, કેટલું પપ્પાના ઘરેથી આવ્યા. એ શું છે?
આ કાચરી છે સૂકા મરચાં.
સૂકા મરચાં કાચરી. હા
આ નાની માના ઘેરથી આવ્યું. આ મગ, મમ્મી કહી દીનું મગ મગ કરતી હતી. આ મગ નાની માના ઘેરથી.
હા, મગ, એ મગ. હા,
આ રમાબેને જો કેવી અસલ કાચરી બનાવી, વેફર.
ને આ વેફર,
આ વેફર
આ વેફર બટેકાની વેફર ને આપણે તો આવી વેફર થઈ નથી ને આટલી બધી વેફર દેવાય. ઓ રમેશભાઈ, આ તમે ખોટું કરી દે, આટલો બધો સામાન પકડાવાય? તો આ વેફર આપણે છે ને ઉપલેટાથી આવી.
આ રમાબેને હાડી મોકલાવી, મમ્મી હાડી પહેરે ને.
અને અર હાડી ઉપર મોકલાવી દીધી હે, કબાટ ખાલી કરી આવ્યા. તમે તો જો તો આપણે મસ્ત મજાની જોતા આટલી બધી ગિફ્ટ આવે છે.
હા,
અને આમાં શું છે?
મરચા તને બહુ ભાવે મરચા?
ઓર આટલા બધા મરચા ક્યાંથી આવ્યા?
મામીએ ભરી દીધા નાની માની.
પપ્પાને ઘરેથી. પપ્પાને ઘરેથી મરચા આવ્યા.
આને શું કહેવાય હવે?
આ રાયુન કુરિયા કહેવાય, અથાણું કરવા માટે.
આ રાયન કોરિયા નાની માના ઘેર, નાની માના ઘેરથી. આ છે ડુંગળી.
અને આ ડુંગળી. અરે અરે, ગાડી ભરી આવ્યા ને તો.
આ તા નાની માના ઘેરથી આવ્યું.
હા,
આ જો કાચી કેરીઓ કેટલી બધી દીધી.
પાકેલી છે. આમ તો કેરી મસ્ત હે. આ આપણે કેરી આવી ઉપલેટા, તો ઉપલેટાથી આવી.
હા, ને આ પાકેલી કેરીઓ મમ્મી અલગથી પાછી લે.
અરે પણ રમાબેને તો મોકલાયું. આ પાછી અલગથી. અરે કેટલી બે બે જાતની કેરી આપી.
હા,
અને ઓલું લસણ.
આ લહણ, આ નાની માના ઘેરથી લહણ.
તો આપણે મિત્ર આ બધા તમે ફરવા ગયા તા કે ખાતર પાડવા ગયા તા? હે
ખાવામાં પાઉંભાજી કરી હતી.
યે માં પાવભાજી કરી હતી તો મજા આવી ગઈ હે.
હા, અહીંયા તો હે મમ્મી પાસે દુકાનથી આઈસ્ક્રીમ ને ગોલા ને ખાધા જ રાખ્યું.
અને હા, તો આપણે જો ફાઇનલ રમાબેનનો ફોન આવે છે. જય શ્રી કૃષ્ણ રમાબેન, આટલું બધું મોકલાવે તમે મોકલાવ્યું અને માર માએ ને રમાબેને થઈને મને હે ને હાવ ઘર ભરી દીધું. 12 મહિનાનું હક થઈ ગયું મારે. તો આપણે એક મસ્ત મજાનો કોલ આવે છે, કોલ ઉપાડી લઈ. અને હા, અમને એટલો બધો સામાન આપ્યો છે અને thank you, દિલથી આભાર બધેનો, કેમ કે અમારી સંભાળ લેવા હજી માણસો છે કા દાતારોની.
હા.
તો આવે ને આવે બધા દાન કરતા રહેજો થોડા થોડા, અમને મજા આવે. અમારે બાબુ કઈ નહીં નાયલું રહીએ. તો ઓલા બધા જો આ મસ્તી કરે છે ફાઇનલ. હા
તમને વાત કહું, તમારા બ્લોગમાં જોતા રહી ગયા.
હા,
આયા વાહ, મારે એવી મસ્તી થઈ ગઈ.
કેવી મસ્તી થઈ ગઈ અમને ખબર ના પડી. તો આપણે સીવું ને બધા ફૂલ મસ્તીમાં છે અને આપણી ગાયો અત્યારે અહીં ખાય છે, એને પણ નાખી દીધું છે સરસ મજાનું. અને હા, આપણે બધા મહેમાન આવ્યા હતા, એના ફોટા આપણે મૂકી દે. હું વિડીયામાં આપણે છે ને કોઈ મોટો વિડીયો નહોતો બનાવ્યો, રીલ બનાવી છે. તો મસ્ત મજાની લાઈક કરી આવજો, સરસ મજાની રીલ હતી. એન્ડ કમિંગ સૂન એવું કંઈક લખેલ હતું, એટલે હવે આવશે.
હા, હવે આવશે એમ.
એન્ડ કમિંગ સૂન એટલે હવે રીલ આવશે, એટલે એન્ડ કમિંગ સૂનમાં જરીક લાઈક કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, કેવી રીલ આવે જરાક કોમેન્ટ કરીને જણાવજો. તો અમારો આ વિડીયો મોટો થઈ જશે, તો મસ્ત મજાનો હે ને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબર કરી લેજો. જય દ્વારકાધીશ.